નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ રાહત પેકેજ જે ગુજરાત સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું તેનું ઓનલાઈન 14 નવેમ્બર 2025 એટલે કે આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યું છે. તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપું છું. થોડા સમય પહેલાં આપણા ગુજરાતમાં કમોસમી વરસાદ થયો હતો, તે અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા એક હેક્ટર દીઠ 22,000ની સહાય, વધુમાં વધુ 2 હેક્ટર દીઠ એટલે કે 12.5 વીઘા હોય તેમને 44,000નું રાહત પેકેજ જે બહાર પાડવામાં આવ્યું હતું તે સમગ્ર ગુજરાત 33 જિલ્લાઓમાં ઓનલાઈન છે આવતીકાલથી શરૂ થવા જઈ રહ્યું છે. બપોરે 12 વાગ્યાથી તેનું ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થશે. તો તેમાં તમારે આધાર કાર્ડ, બેંક પાસબુક, તલાટીના વાવેતર અંગેનો દાખલો, 7 12 8 એ બધા ડોક્યુમેન્ટ તમારે આપવાના રહેશે. તે લઈ અને તમારી ગ્રામ પંચાયતમાં વીસી પાસે જાશો એટલે એ તમને ફોર્મ ભરી આપશે. એ ફોર્મ ઓનલાઈન થઈ ગયા બાદ સીધા તમારા ખાતામાં જે સહાયની રકમ થતી હશે તે તમારા ખાતામાં સીધી જમા થઈ જશે. એટલે આવતીકાલથી ઓનલાઈન ફોર્મ વહેલા તે પહેલાં 15 દિવસ પૂરતું જ આ પોર્ટલ આખું ખુલ્લું રહેશે અને લંબાવાઈ તારીખ એવું નક્કી નથી, એટલે ડોક્યુમેન્ટ તૈયાર કરી અને વહેલા ફોર્મ ભરી દેજો.